अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ભગવાનની વ્યાખ્યા માટે હું તમને ચાર પ્રશ્ન પૂછીશ, જવાબ તમારે આપવાનો છે. પ્રશ્ન નંબર 1, ભગવાન નામી હોય કે અનામી? બોલો. બધા બહુ વિચાર કરે છે, કેવું હું આપું, કેટલો અઘરો પ્રશ્ન, જેને દુનિયામાં પહેલી વખત સાંભળ્યું હોય ભગવાન એટલે શું? ભગવાન નામી કે અનામી? જેનું નામ છે એનો યસ કે નો?
નાશ છે.
પ્રશ્ન નંબર 2, ભગવાન રૂપી છે કે અરૂપી? જેનું રૂપ છે એનો પણ. પ્રશ્ન નંબર 3, ભગવાન જન્મ મરણ વાળા હોય કે અજન્મ અમર? અને પ્રશ્ન નંબર 4, ભગવાન ટેમ્પરરી હોય કે પરમેનન્ટ? એટલે તમારા ચારેય જવાબમાં ભગવાન અનામી, અરૂપી, જન્મ મરણથી પર અને પરમેનન્ટ, બરાબર? હવે જો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વ્યક્તિના નામને ભગવાન તરીકે મૂકશો તો એ નામી છે, રૂપી છે, જન્મ મરણવાળા છે અને ટેમ્પરરી છે, ચારે જવાબમાં ખોટા સાબિત થશે. યસ કે નો? માટે તમારી ભગવાનની પરિભાષા તદ્દન ખોટી સાબિત થાય છે. યસ કે નો? મેં વ્યાખ્યા કીધી છે, વ્યક્તિનું નામ બોલ્યો. સમજી ગયા? સમજી ગયા કે નહીં? એટલે કોઈ નામધારી, કોઈ દેહધારી ભગવાન ના હોઈ શકે, પણ મહાપુરુષ હોઈ શકે. એની અંદર જે આત્મા રહેલો છે એ ભગવાન છે. એ અનામી છે, અરૂપી છે, જન્મ મરણથી પર છે અને કાયમનો છે. હા કે ના? 60-70 બધા પાણીમાં ગયા, બોલતા નથી.
બોલ, આખી જિંદગી આનું આ જ કર્યું છે. સાચું સમજવા પ્રયત્ન કર્યો અને કોઈ દિશા બતાવનારા ના મળ્યા. બધા એની એ જ કેસેટ વગાડ્યા કરે. કેસેટ ખબર છે ને? એની એ જ વગાડે. સાચું કોઈ કે અને સાચું કે તો પછી આ માર્ગ ચાલે? ચાલે ના ચાલે. આ જગત રિલેટિવ સત્યથી ચાલે છે. કયા સત્યથી? અને આ જગતમાં જેને સનાતન સત્ય સમજાય એના જન્મ મરણના ચક્કર બંધ થઈ જાય છે. અને ચક્કર ચાલુ રાખવા હોય તો રિલેટિવ સત્યને સાચું માનીને જીવવું, એટલે જન્મ મરણના ચક્કર અને પાપ પુણ્ય ચાલ્યા કરે. જેને જન્મ મરણથી છૂટવું હોય, પાપ પુણ્યથી છૂટવું હોય, એના માટે સનાતન સત્ય છે. જેને જન્મ મરણ ચાલા રાખવા હોય એના માટે સાંપ્રદાયિક સત્ય છે. કયું સત્ય? સાંપ્રદાયિક સત્યને રિલેટિવ સત્ય કહેવાય, જે બધાના જુદા જુદા હોય. યસ કે નો? સનાતન સત્ય આખા દુનિયામાં કેટલા હોય? એક જ હોય, બે પ્રકારના. એટલે આવી રીતે અનાદિકાળથી આપણે ભ્રાંતિમાં જન્મ્યા અને ભ્રાંતિમાં જીવી રહ્યા છે અને મરીશું એ ભ્રાંતિમાં, જો સનાતન સત્ય નહીં સમજાય તો. સમર્થ પુરુષો પોતાના સામર્થ્યની બધી વાત કરે અને સમર્થ પુરુષો એ સમર્થ જ કહેવાય, પણ સમર્થ પુરુષોની બધી વાતો મોટે ભાગે હિસ્ટરી હોય છે, એમાં સનાતન સત્ય નથી હોતું. રામની કથા કહી દો, કૃષ્ણ ભગવાનની કથા કહી દો કે મહાવીરનું જીવન કહી દો, એ બધી ઇતિહાસ છે, એ બધું તત્વજ્ઞાન નથી. અને આપણે તત્વજ્ઞાનની વાત કરીએ છીએ, હા, આપણે તત્વજ્ઞાનની વાત કરીએ છીએ, સિદ્ધાંતની વાત કરીએ છીએ, સનાતન સત્યની વાત કરીએ છીએ, કોઈના જીવનના હિસ્ટોરિકલની વાત કરતા એ આપણો દરેકનું જે હોય તે જીવન, અને મહાન માણસોનું જીવન મહાન હતું, આપણા માટે રિસ્પેક્ટેડ છે. એમાં આપણને ક્વેશ્ચન પણ એને ને આત્માને કોઈ લેવા દેવા નથી, આટલું મારે કહેવું છે. રામનું જીવન પણ ઉત્તમ હતું, કૃષ્ણ ભગવાનનું પણ ઉત્તમ હતું, મહાવીરનું ઉત્તમ હતું, પણ એ જીવન કુદરતી રચના હતું, એને આત્મા હાથે લેવા દેવા બસ ટૂંકું ટચ. હા બોલો.
સ્વામીજી જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
તમે જ્યારે કાશ્મીર, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, તમે જ્યારે કાશ્મીર ફાઇલ જોવા ગયા, કાશ્મીર ફાઇલ,
ક્યાં કાશ્મીર ફાઇલ ક્યાંથી આવી? ઓ તે તમને ક્યાંથી ખબર પડી?
સ્વામીજી, તમે જવાબ તો આપો.
આ ફાઇલની તમને ક્યાંથી ખબર?
એમને પણ જવાબ તો આપો તમે.
આ પણ શું પણ જવાબ આપું?
એ જોવા ગયા ત્યારે તમે જુદા રહી શકો?
હા, કાશ્મીર ફાઇલ જોવા ગયા તારે છૂટા રહી શકો. જે જોવા ગયો એ તો ભળી જાય, પણ જે જોનારો નથી એ ભળી ના શકે, જાગૃતિ હોય તો.
પડી જ જવાય, જોડી જ જવાય. પણ
જોનારો તો ભળી જાય, કારણ કે જોનારો પ્રકૃતિ છે, આંખ એની છે, સંજોગ એના છે. આત્મા જોતો નથી, આત્માનો સંજોગ નથી, આ તો જુએ. સમજી ગયા?
પણ
રામની સીતા ઉપાડી ગયા તોય યુદ્ધ કર્યું, બોલતા નથી.
પણ સ્વામીજી, જ્યારે
હવે આપણે એવું કહેવાય કે રામ ભળી ગયા હતા, એવું કહેવાય? બોલતા નથી. બોલો બોલો.
એમ નહીં, તમે જ્યારે આ સ્ટેજ ઉપર હોય છતાં બી એ સમય એવો હોય કે તમે તેને એમાં ભળી જ જવાય, કારણ કે એ વસ્તુ જ્યારે ચાલતી હોય સામે ત્યારે એ બહુ હાઈ લેવલ જોઈએ ને એના માટે એમ.
હું એ જ કહું છું સાહેબ કે રામ, કૃષ્ણ, મહાવીર, અર્જુન આ બધા યુદ્ધ તો કર્યા, પણ 100% પોતે ઇન્વોલ્વ હતા તોય છૂટા રહેલા.
બરાબર.
આ તો ખાલી જોવાનું જ હતું, બોલતા નથી. યસ કે નો?
યસ યસ
હવે તમને છૂટા રહેતા ના આવડે એમાં કોઈ શું કરે?
યસ, એ વાત સાચી.
આમ તો હસબન્ડ ને વાઈફ છૂટા જ છે, કોઈ કનેક્શન નથી, પણ તમને રહેતા ના આવડે તો શું થાય? તમે ભળી જાવ તો પછી છૂટા નથી? હસબન્ડ વાઈફ છૂટા નહીં છે?
છૂટા નો.
કોઈ કનેક્શન? ખાલી માન્યતાનું છે ને.
યસ,
7 ફેરા ફર્યા, માન્યતા શરૂ થઈ ગઈ, બોલતા નથી. બીજો કોઈ ચમત્કાર કર્યો તો માન્યતા જ છે ને.
કાંઈ નહીં, ચમત્કાર તો છે જ નહીં.
તો છૂટું રહેવું એ ભળી જવું તે આનો પ્રશ્ન છે, હિસાબ એ આનો પ્રશ્ન છે, ભોગવટો એ શરીરનો પ્રશ્ન છે. આત્મા સાથે એને કોઈ લેવા દેવા? આત્મા તો છૂટો હતો, છૂટો છે અને છૂટો રહેશે. તમારી જાગૃતિ હોવી જોઈએ. આત્મા ક્યારે ભળી શકે એમ જ નથી, પણ તમે આત્મામાં ના રહો તો તમે ભળેલા છો. યસ કે નો? તમે આત્મામાં ના રહો તો કોઈ શું કરે? શરીર તો શરીરમાં છે, એ તો બધી ક્રિયા કરવાનું. રામકૃષ્ણ મહાવીરને બધી ક્રિયા કરવી પડી હતી. એટલે પ્રકૃતિ શું કરે એ આપણો વિષય નથી, પણ હું પ્રકૃતિ નથી, હું ચલાવતો નથી, હું ભોગવતો નથી, એનાથી સર્વથા મુક્ત એવો હું શુદ્ધ આત્મા છું. એમાં રહેવામાં વાંધો શું છે?
બોલતા નથી. હું એવું નથી કહેતો કે તમારી પ્રકૃતિ સુધારો, બદલો, ફેરવો, સારી બનાવો, પાપ પુણ્ય કરો, એ મારો વિષય.
નથી.
છૂટારો એ મારો વિષય છે, કારણ કે છૂટા છો. દેહ અને આત્મા ક્યારે એક થઈ શકે નહીં, સિવાય તમારી અજ્ઞાન માન્યતા. બંને સ્વભાવથી જુદા છે. એક ચેતન છે, એક જડ છે, એક કાયમનો છે અને એક ટેમ્પરરી છે. એકને કુદરત ચલાવે છે, એક એના સ્વભાવથી ચાલે છે. બંને ફંડામેન્ટલ જ જુદા છે. ભેગા કરવા હોય તો ના થાય, ખાલી બિલીફથી ભેગા થઈ જઈએ છે. તો બિલીફ તો બદલાય કે નહીં? પ્રકૃતિ ના બદલાય પણ બિલીફ તો બદલાય ને. દ્રશ્ય ના બદલાય પણ દ્રષ્ટિ તો બદલાય ને. ક્રિયા ના બદલાય પણ જ્ઞાન તો બદલાય ને. બોલતા નથી.